પાટડીની બજારમાં દિવસ દરમિયાન એક કાપડની દુકાનમાંથી રૂપિયા એક પોઈન્ટ પંચાવન લાખ લઈ જતી Cctv કેદ અસ્થિર મગજની યુવતી. દુકાન માલિક અડધું શટર બંધ કરી ઘરે જમવા ગયા અને અસ્થિર મગજની યુવતી દુકાનમાં બિંદાસ પ્રવેશ કરી ગલ્લામાંથી દોઢ લાખથી વધુની રકમ સેરવી ગઈ. પાટડીની મુખ્ય બજારમાં ધોળા દિવસે એક અસ્થિર મગજની યુવતી કાપડની દુકાનમાંથી રૂપિયા એક પોઈન્ટ પંચાવન લાખ લઈ જતી Cctv કેદ થઈ હતી, જેમાં દુકાન માલિક અડધું શટર બંધ કરી ઘરે જમવા ગયા અને અસ્થિર મગજની યુવતી દુકાનમાં બિંદાસ પ્રવેશ કરી ગલ્લામાંથી દોઢ લાખથી વધુની રકમ સેરવી ગઈ. દુકાન માલિકની ફરિયાદ અને સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે અસ્થિર મગજની યુવતીને જબ્બે કરવાના ચક્ર ગતિમાન કર્યા છે. પાટડી જૂના બસ સ્ટેન્ડમાં ભાવિક ટેલર્સ એન્ડ શૂટિંગ શર્ટિંગની દુકાનના માલિક અમિત કુમાર રતિલાલ પરમાર મંગળવાર બપોરે બાર ત્રીસ વાગે પોતાની દુકાનનું અડધું શટર બંધ કરી ઘરે જમવા માટે ગયા અને બપોરે બે ત્રીસ વાગે જમીને આવી દુકાનમાં પ્રવેશ કરતા દુકાનના ગલ્લામાંથી તમામ રોકડ રકમ ગાયબ હતી. આથી તેમણે આજુબાજુની દુકાનદારોને પૂછવાની સાથે સઘન તપાસ કરતા કોઈ ભાળ મળી ન હતી. બાદમાં તેમને દુકાનની અંદર અને બહાર લગાવેલ સીસીટીવી ફૂટેજ જોતા એક અસ્થિર મગજની યુવતી અડધા શટરમાંથી ધોળા દિવસે ભરચક ભીડમાં બિંદાસ દુકાનમાં પ્રવેશ કરી ગલ્લામાંથી રૂપિયા એક પોઈન્ટ પંચાવન લાખની રોકડ રકમ લઈ આરામથી ત્યાંથી નીકળી હતી. આથી દુકાન માલિક અમિત કુમાર રતિલાલ પરમાર પોતાના લગતા વળગતાઓને લઈ પાટડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પાટડી પોલીસે દુકાન માલિકની ફરિયાદ અને સીસીટીવી ફૂટેજ આધારે પોલીસે અસ્થિર મગજની યુવતીને જબ્બે કરવાના ચક્ર ગતિમાન કર્યા છે. ત્યારે પાટડીમાં ધોળા દિવસે ભરબજારમાંથી રૂપિયા એક પોઈન્ટ પંચાવન લાખની ચોરીની ઘટનાથી દુકાનદારોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.